હા તો દહીં આપી દો, કાંઈ વાંધો નહીં. આવી ગઈ છે આપણી પૂરી, એકદમ ક્રન્ચી, અને આ બટેકાનું શાક, સાથે મરચાં પણ આપશે.
ખાલી એને કે દહીં જમાવે છે જો.
ઓ જમાવેલું દહીં આ તમે જોઈ શકો છો ભાઈ,
સીધો છોકરો ચાલુ બંધ
જો જોઈ શકો યાર, જરા કંઈ નથી પડતું, આટલું જામેલું દહીં. Guys, welcome back to my channel Nomad Rushiraj. તો આપણે આવી ગયા છીએ જુનાગઢ જર્નીમાં પાર્ટ થ્રીમાં, અને આપણે અત્યારે સ્પેશિયલી વિડીયો બનાવવાનો છે. દીપકભાઈ મારી પાછળ તમે જોઈ શકો છો, પૂરી શાક જે વખણાય છે એ જુનાગઢની અંદર. કાળો આ ચોક છે આ, અને એની બાજુમાં જ એમની દુકાન છે. અને આ જોઈ શકો છો પૂરી શાક, શકો છો પૂરી શાક. તો આ નાનકડી દુકાન છે. પહેલાં મને છે ને સ્પેશિયલી રાજકોટથી મોકલો છે તમારા પૂરી શાક ખાવા માટે. જુનાગઢ આવ્યો ને મને કે દીપકભાઈના પૂરી શાક ખાઈ જાઓ ખાઈ જાઓ ને ખાઈ જાઓ.
એમાં મજા છે.
કેટલા વર્ષ જૂની તમારે?
પચાસ
પચાસ વર્ષ જૂની.
એકાવન મોદી ઉતારી ગયા છે,
હા હા, પચાસ વર્ષ જૂની છે, બરોબર.
મોદી ઉતારી ગયા છે.
એ તો બીજા, હું બીજો, હું મારું પર્સનલ એવું વિડીયો ઉતારવા વાળા બીજા. મને આપી દેજો ને એક પ્લેટ.
હલો, આવી જાઓ.
આ જોઈ શકો છો તમે. અને અહીંયા મોટા મોટા યુટ્યુબરો અહીંયા વિડીયો ઉતારી ગયા ભાઈ કે. મેં કીધું એ ભાઈનો તો અલગ છે, મારું અલગ છે. અને આ કંઈક નાનકડી એવી દુકાન છે. આપણે પૂરી શાકનો ઓર્ડર આપી દીધો છે દીપકભાઈનો. હવે ટેસ્ટ કરી કેવું છે. આજે રજાનો દિવસ છે એટલે ટ્રાફિક ઓછું છે ને ટાઈમિંગ છે સાડા નવથી બાર વાગ્યા લગીનો. બાર વાગ્યા પછી તમને અહીં બંધ થઈ જશે અને એવડું ટ્રાફિક હશે અહીંયા. તો આ આવી ગયું છે આપણું શાક, બટેકાનું છે, અને પૂરી આપશે આપણને. અને આ એનું મેનુ છે જેવું પૂરીના જે સાઈડ દહીં મળશે, ગોરું મળશે ને શ્રીખંડ મળશે. ઓકે, મને એક શ્રીખંડ આપી દેજો.
શ્રીખંડ નહીં હોય, દહીં ખાવું તો દહીં એક ગ્લાસ છે.
નહીં હોય? હા તો દહીં આપી દો, કાંઈ વાંધો નહીં. આવી ગઈ છે આપણી પૂરી, એકદમ ક્રન્ચી, અને આ બટેકાનું શાક, સાથે મરચાં પણ આપશે.
ખાલી એને કે દહીં જમાવે છે જો.
ઓ જમાવેલું દહીં આ તમે જોઈ શકો છો ભાઈ,
સીધો છોકરો ચાલુ બંધ
જો જોઈ શકો યાર, જરા કંઈ નથી પડતું, આટલું જામેલું દહીં. વાહ,
જેવું જેવું નામ છે ને એવું કામ છે.
બરોબર છે. એ ભાઈ કે જેટલું નામ વખણાય છે ને એવું જ સો ટકા કામ છે. મેન રોડની બાજુમાં જ છે એકદમ. અને આપણે ટ્રાય કરીએ હવે પૂરી શાક. અને જુનાગઢની વાત કરીએ તો જુનાગઢમાં છે ને અમારે રાજકોટ જેમ ખાવા પીવાનું બધું બહુ બહુ વખણાય છે.
જુનાગઢવાળા છે ને ખાવાના બધા બહુ શોખીન. મોડર્ન લચ્છી છે અહીંયાની, લચ્છી આપણે ટ્રાય કરશું અને પૂરી શાક ખાઈને આગળ જઈને આગળ જ આવે છે કાળવા ચોકની બાજુમાં. ઘણી બધી એવી વખણાય છે ખાવા પીવાની વસ્તુ બધી. સાંજે આપણે જવાનું તો ગીતા લો ગીતા લોજ, હા અહીંયાય વખણાય છે. અને એમાં જરાક રસો નાખી દો ને ભાઈ. અને એ ભાઈએ વાત કરી કે પચીસ વર્ષથી ધંધો કરી પણ ક્વોલિટી હંમેશા મેન્ટેન કરવાની. અને ઉદાહરણ આપ્યું કે બટેકા છે ને વીસ રૂપિયાના કિલો મળે ને ચાલીસના કિલો મળે, તો આપણે ક્વોલિટી સારી જ રાખવાની, ઓછા લેવાના પણ સારા લેવાના, ઓછા જમાડવાના પણ સારું જમાડવાના. અને આ ચોરીને ખાવાનું રસો આપો ને થોડો. હા, ખરેખર જુનાગઢ વાસી બધા બહુ દિલદાર છે ખરેખર.
નાખો તો જરા.
ના ના આ જોઈ શકો તમે, એકદમ રસાવાળા બટેકા ને પૂરી એકદમ ટેસ્ટી ફૂલ. અને આ બાજુમાં પેટ્રોલ પંપ છે ને, દીપક નામ છે, દીપક રેસ્ટોરન્ટ છે. ખાલી પૂરી શાક જ બનાવે છે, પૂરી શાક માં જ અને બપોરે બંધ. ને એ ભાઈ પૈસા લેવાની ના પાડતા. હા, તમે જોઈ શકો છો, પૈસા તો ખરેખર લઈ લેવાય, ધંધો લઈને બેઠા છો. પણ આ આ મેમ
લઈ જ લઈ લઈ જ લઈ પણ હવે કોક વાર જ પૈસા તો લઈ જ.
આમ હવે આ મહેમાન ગતિ મેં ક્યાંય નથી જોયું, કારણ હગાવાલા હોય તો પૈસા ના પડે. આ તમે ધંધો લઈને બેઠા હોય ને રહેવા દો, કઈ વાંધો નહીં. ખરેખર આ તમે જોઈ શકો છો જુનાગઢ મહેમાન ગતિ કે પૈસા લેવાની ના ભાઈ. જુનાગઢ આવો તો ચોક્કસ અહીંયા આવજો, ખાસ રિકમેન્ડ કરીશ કે અહીંયા ક્વોલિટી એકદમ ઘર જેવું જમવાનું, સાદું ને આખા જુનાગઢમાં વખણાય છે. અને અહીંયા જોઈ શકો છો હવે ભાઈ. અને હવે આપણે જઈએ મોડર્ન લચ્છી બાજુ.
તો આ છે ગિરનાર દરવાજા અને આ સામેની છે રાજપૂત સમાજવાડી, ત્યાં હું રોકાણો છું તે.
તો આવી ગયા છીએ આપણા રૂમે અને મોડર્ન લસ્સીનું આપણે બપોર પછી રાખશું, કારણ કે તડકો બહુ વધી ગયો છે અને ટાઈમ થયો છે એક વાગ્યો છે, બપોરના એક વાગે સારો એવો તડકો છે અહીંયા. અને મોડર્ન લચ્છી બપોર પછી જઈશું આપણે. અને વાત કરીએ અહીંયા કે નેટવર્કમાં બહુ પ્રોબ્લેમ છે, જો યુપીઆઈ થ્રુ પેમેન્ટ કરશો ને તો બહુ બહુ તકલીફ થશે. મેં જોયું કે ઉપરકોટ તમે આગલા વિડીયોમાં જોયું હશે, અહીંયાથી હું એક્ઝિટ કરતો હતો ને મેં વિડીયો ન બનાવ્યો, પણ એક જણાએ સાત જણાની આ આઠ જણાની ટિકિટ લીધી, એ પેમેન્ટ કર્યું સોળસો રૂપિયા, પેમેન્ટ એનામાંથી ડન થઈ ગયું અને ઓલા લોકોમાં આવ્યું નહીં. એટલે કદાચ એમાં એવું છે કે રિફંડમાં છે ને તમારે અડતાલીસ કલાકમાં રિફંડ આવી જાય, એ મને ખ્યાલ છે, પણ એ ઓલા લોકોને ખ્યાલ હોય. અને ભાઈ સાહેબ શું બાજતા હતા એ લોકો, શીખો અહીંયાના હારે જે કામ કરતા હોય એના હારે, અને આ બધા છોકરાઓ હતા આઠ આઠ છોકરા. એટલે અને અમે મેં સવારે જોયું નેટવર્કમાં થોડોક બહુ પ્રોબ્લેમ છે જુનાગઢની અંદર, એટલે યુપીઆઈ પેમેન્ટ કરવામાં થોડુંક ધ્યાન રાખજો તમે લોકો. અને હવે આપણે મળી મોડર્ન લચ્છીએ.